એક ફેટલ બનાવ સણિયાથી ખંભાસલા જો સુરત શહેરમાં એક ડિસ્ટ્રિક્ટ રોડ છે, જો એ જો રાત્રિના સમયે થોડા સુનસાન રહે છે, આ રોડ ઉપર જો એક ફેટલ એક્સિડન્ટ થયા, જેની ચૌદ તારીખના મોર્નિંગમાં જાહેરાત થઈ અને એના પછી સચિન પોલીસ સ્ટેશનના સ્ટાફ જગ્યા ઉપર ગયા અને ત્યાં જો એક ડેડ બોડી જેના ફેસના પૂરી ભાગ બુરી તરહ સે જો હે એમાં એક્સિડન્ટમાં જો પૂરા કુચલાઈ ગયા હતા. આ કચડાઈ લીધે જો એના ઓળખ પણ થતી નહીં હતી. ત્યાંથી ડેડ બોડી મળી. ડેડ બોડી પાસે એક મોબાઈલ ફોન મળ્યો જો અને પછી જો એ એના ફેટલ ગુના ફેટલ અકસ્માતનો ગુના દાખલ કરવામાં આવેલા અને આ મોબાઈલ આધારે જો મરનારની ઓળખ પ્રસ્તાવિત કરવામાં આવી જોઈએ. અને આમાં જો મરનાર હતા એક શિવકુમાર ઉર્ફે મહારાજ રામનારાયણ મિશ્રા, જેના ઉંમર ઓગણચાલીસ વર્ષના ઉંમર છે, જો જે ટ્રક ડ્રાઇવિંગના ધંધો કરે છે અને ટ્રકના માલિક પણ છે જો એ, તો એની ડેડ બોડી જો ફલિત થઈ. એના આધારે જો એ પોલીસના ટીમ, જો ડી સ્ટાફના ટીમ, પીએસઆઈ ડામોર અને એના સાથના જો કોન્સ્ટેબલ અમારા સ્ટાફ જો આ ગુનાને ડિટેક્ટ કરવાના પ્રયત્નો કર્યા જોઈએ. અને ચૂંકિ આ રોડ બહુ ઓછી અવર જવરવાળા રોડ છે, તો રોડ ઉપર જો પૂરા સમગ્ર જો રોડ ઉપરના સીસીટીવી ફૂટેજીસ ભેગા કરવાના કામગીરી ચાલુ થઈ. ત્યારે આપણા એક મંદિરના એક સીસીટીવી કેમેરામાં એક આ એક ટ્રકના ત્યાંથી મુવમેન્ટ નજર આવી જોઈએ. આ મુવમેન્ટના આધારે જો આપણને ટ્રકના નંબર જો નંબર પ્લેટ આધારે જો નંબર આપણા ટ્રકને મળી ગયા હતા. દરમિયાન જ્યારે પોલીસના ટીમ આ મરનારના ઘરે એના એના માટે ગઈ, એના જાણ કરવા માટે એના ઘરવાળાને, અને જો સ્વાભાવિક રીતે જો પોલીસ તપાસમાં જો પૂછપરછ કરવાની હોય છે એના માટે ગઈ, ત્યારે પોલીસે જોઈ કે એના જો વાઈફના ફેસ ઉપર કોઈ અફસોસ યા કોઈ એવા દુઃખ જેવા કોઈ એક્સપ્રેશન હતા નહીં. અને એના પત્ની દ્વારા જો પોલીસને પૂછવામાં આવેલા કે મારા હસબન્ડના જે બે લાખ રૂપિયાના વીમો હતા તો આ કેવી રીતે મળશે અને ક્યારે મળશે જો, તો ત્યારે જો થોડા સા પોલીસ સ્ટાફના થોડા ડાઉટ થયા કે જેના હસબન્ડના ડેથ થઈ ગઈ હોય યંગ એજમાં, એના કોઈ અફસોસ પણ નથી અને જો પૈસા માટે પૂછપરછ કરી રહી છે. ત્યારે જો એ થોડા વધુ ડીપમાં જવાના ચાલુ થયા જોઈએ એના આધારે. અને પછી જો પૂછપરછમાં એવું આવ્યા, એના જ્યારે પોલીસ પૂછપરછ કરી કે તમારા હસબન્ડના ક્યારે અહીંયા ઘરેમાંથી ગયા, ક્યારે મુવમેન્ટ થયા, તો એવું જાણવા મળ્યા કે એના હસબન્ડ એક જે બનાવ બના તે દિવસે તેર તારીખના રાત્રે આપણા સ્કૂટી એના પાસે છે, સ્કૂટી લઈને ત્યાં જો એના હલધરુ સોસાયટી કામરેજમાં આવે છે જો એ ત્યાંથી સ્કૂટી લઈને આવે છે વડોદ વડોદ પાંડેસરા સિટીના ગામ લોકેલિટી છે. વડોદમાં એક દેવી પ્રસાદ કહીને એના મિત્ર હતા, તો આના એના આપણા મિત્રને લે છે જો એ અને મિત્રને લઈને જાય છે ત્યાં જો એ આપના કડોદરા બારડોલી રોડ ઉપર જો એક સર્વોત્તમ પેટ્રોલ પંપ આવે છે ત્યાં સુધી તક જાય છે. તો આ પૂરા જો ઘરથી એના એક્ટિવાના આધારે જો તમામ જો રૂટ ઉપર આવતા તમામ સીસીટીવી કેમેરાઓના એના જો ટીમો બનાવીને એના જો એ અભ્યાસ ચાલુ કરવામાં આવેલા. પૂરી મોમેન્ટ એક એક મોમેન્ટ જો એ આ સ્કૂટીને જો ટ્રેક કરવામાં આવ્યા અને ટ્રેક કરતાં કરતાં પરત જો એ ત્યાંના હલદરુ સોસાયટી કામરેજ શિવપ્રસાદ જો અત્યાર સુધીના મરનાર છે, આ મરનારના ઘરથી એક્ટિવામાં વડોદ, વડોદ પછી જો એ કડોદરા આવે, કડોદરામાં પછી જો એ ત્યાં આવીને પેટ્રોલ પંપ ઉપર જોવામાં આવે કે ત્યાં સીસીટીવી કેમેરામાં કે એક કુછ સસ્પિશિયસ મુવમેન્ટ થઈ રહ્યા છે, જેમાં ટ્રકમાં પેટ્રોલ ભરાયા પછી જો એક વ્યક્તિ જો છે એના બી ટ્રકમાં બેસાડવામાં આવે છે અને પછી ટ્રક ત્યાંથી આગે જાય છે. જો ટ્રક આગે જાય છે પછી એના જો ભાટિયા ચેકપોસ્ટ થઈને આ જગ્યા ઉપર આવે છે, ત્યાં પોલીસની પૂરી ટીમો આ સીસીટીવી જો પૂરા ટ્રેક કરવાના ચાલુ કરી જોઈએ. કરતાં કરતાં આવે છે કે ભાઈ આ ટ્રક એક સુધી તક આવે છે, પછી ટ્રક જાય અને આ ટ્રકને ફરત મુવમેન્ટ જોઈએ આ મંદિરના કેમેરામાં, કેમકે આ આ રૂટ પર બહુ વધારે કેમેરાઓ નથી સીસીટીવી કેમેરા, તો આયા અને પછી ત્યાં ટ્રક જાય છે અને ત્યાં પેટ્રોલ પંપ ઉપર ઊભા થઈ જાય છે. અને પછી જો સમગ્ર જો એ પૂરા બનાવના ઊંડાણપૂર્વક જ્યારે ટીમો તપાસ કરવા લાગી ત્યારે ખબર પડી જોઈએ, જ્યારે અમારા સીડીઆર ડિટેલ વગેરે જો કોલ ડિટેલ અમારા ટેકનિકલ સર્વેલન્સ બી એમાં કરવામાં આવ્યા ત્યારે એવી ખબર પડી જોઈએ કે આમાં જો મોબાઈલ ફોન આપણને મળ્યા હતા, આ મોબાઈલ ફોનમાં બે સિમ ડુઅલ સિમના હતા જોઈએ, જેમાંથી એક સિમ નહીં હતા અને એક સિમ અંદર હતા જોઈએ. અને પછી ફર્ધર જો ડિટેલ આમાં લેવામાં આવી તો એવો જાણકારી આપણને મળી કે જો આજ જો અત્યાર સુધીના મરનાર છે શિવપ્રસાદ, એના જ બીજા સિમ નંબરથી એના વાઈફને એક કોલ ગઈ છે. તો એ આ કોલ ગઈ છે એના પછી જો ફર્ધર ટેકનિકલ આમાં અમે લોકો જોયા તો એવા જાણવા મળેલ કે એના સૌથી વધુ કોન્ટેક્ટમાં એના કોઈ મિત્ર છે જો મોનુ ફૂટેજીસ આધારે જો એ ટ્રકના સમગ્ર જો રૂટના અમે લોકો જો એ ટ્રેક કરતા હતા ત્યારે એવું જાણવા મળ્યા કે ટ્રકમાં જીપીએસ પર ફિટ છે. જો આ ટ્રકમાં જીપીએસ પર ફિટ હતા, જેથી આપણો જીપીએસને બી અમે લોકો ટ્રેક કર્યા અને સમગ્ર ઘટનાક્રમ આ જ રીતે જો સીસીટીવી ફૂટેજમાં આવે ટ્રકો ટ્રક અને આમાં આ રીતે જીપીએસમાં આવતી હતી, તો સમગ્ર રૂટ અહીંયા તક આયા, બનાવ બને છે, પરત જતી રહે છે. આ આપણને બહુ જ જો એક ટેકનિકલ પુરાવો આપણને મળે કે એના જીપીએસમાં બી મુવમેન્ટ કેવી રીતે થયા એના બી આપણને જો આમાં મળ્યા છે.
જે મરનાર વ્યક્તિ છે એ જીવિત છે, તો એની પત્ની તો બધી રીતે તો મરવાના પુરાવા આપી ડેથ સર્ટિફિકેટ પણ મેળવી લીધું છે, તો હવે કેવી રીતે આગળ?
ને એના માટે જો એના પત્ની જ્યારે આ બનાવ બના જોઈએ, બનાવ બના અને પત્નીને જાણ કરી કે હું જીવિત છું, લેકિન આ રીતે અમે કરે છીએ, તો તમે જો એક તો અંતિમ ક્રિયા કરી દેવાના અને જો એ તમે પછી બીજા બધા લોકોને બતાવવાના કે અમારા પતિને આ રીતે મૃત થઈ ગયા છે. તો એના પત્ની બી જો જો બોલે છે કે જો ગુના બન્યા પછીના તમામ જો ચીજો છે, જેટલા બી ઘટનાક્રમ બની આમાં તમામ સહભાગી છે જો એ, તો એના માટે એ પોતે જો એ ક્રિમિનલ તરીકે એના એક્ટ થયા છે. અત્યારે શું અમે તપાસમાં આ બી લઈએ છીએ કે બનાવ પહેલાં બી એના પત્નીને ખબર હતી કે નહીં, આ અમારી તપાસ અત્યારે ચાલુ છે.
ટ્રક ક્યાં મૂકીને જતા
સર્વોત્તમ હોટલ આવે છે કડોદરા, પરત જ્યાંથી લે ત્યાં પરત મૂકીને જતા રહે છે.
એટલે બનાવ પેટ્રોલ પંપ પાસે.
પેટ્રોલ સર્વોત્તમ પેટ્રોલ પંપ પાસે કડોદરા બારડોલી રોડ ઉપર આવે છે જગ્યા, ત્યાં મૂકીને જતો. હા, અભી તો આ ઘટના જો એ જો બની અને પછી ગઈ અને અત્યારે એના જો વિધિઓ ચાલુ વિધિ ન લેતે હતી અત્યાર સુધી તો નથી, કારણ કે પોલીસ બાર બાર પૂછે કેવી રીતે વિધિ છે, કઈ રીતે અમે મળશે જો એ, શું શું કરશે જો એ, તો આ ચાલુ છે. લેકિન અમારા તપાસમાં છે કે એના પછી ફર્ધર આ લોકો કોણ કોણ કરે અને બીજા કોઈ સાથે છે કે નહીં.
સિરિયલ ક્યારે જોઈ હતી? સસુરાલ સિમર એપિસોડ અને પછી કેટલા દિવસ પછી પ્લાનિંગ કર્યા?
તો ઉસને ક્યાં કે એના કહેવા પ્રમાણે જો હે આ આ આ સિરિયલ જો એમના જ જો મતલબ બનાવ દસ જુલાઈના આસપાસ આ સિરિયલ જોયા જોઈએ અને એનાથી આઈડિયા લાગે કે આપણે આ રીતે કરવા જોઈએ. અને દેવી પ્રસાદને શું કામ સિલેક્ટ કરા કે દેવી પ્રસાદ વર્ષોથી અહીંયા એકલા રહે છે, એના ઘરવાળા કોઈ નહીં, કોઈ જાણ પહેચાનવાળા કોઈ નહીં, અને એના દસ વર્ષ જૂના મિત્ર બી છે એના, તો એના વિશ્વાસમાં બી આવી જાય કે ચલો ચલો આપણા ત્યાં જઈએ. આ રીતે એના ઇઝી ટાર્ગેટ હતા કે કે એના લઈ જઈએ અને આ રીતે બનાવ કરે.
એ વખતનો પરિવાર બધું છે એના વતનમાં?
હા, વતનમાં છે અને પરિવાર બી આવી આવી ગયા છે, બોલાય છે, કારણ કે ડીએનએ મેચિંગ વાળા, ડીએનએ ટેસ્ટિંગ વાળા એના સાથે મેચ કરાવવાના.
સર, આ બે બે લાખ રૂપિયા માનવામાં આવે તો બે લાખ રૂપિયા માટે.
એના પોતાના જનરલી આ બધા ક્રાઇમ કરતા હોય, આ પ્રકારના ક્રાઇમ જો અને જે પ્રકારની સ્થિતિમાં આ લોકો રહેતા હોય, તો જો પહેલે પૈસા મળતા કરો અને એના ખબર હતી કે પછી અહીંયા છોડી જતા બી રહેવાના, બીજે જગ્યાએ કરે, બીજે જગ્યાએ કરે, આ રીતે. તો ક્યોંકિ દેવી પ્રસાદના અત્યાર સુધી તપાસમાં એવા કોઈ નથી કે એના ઘર સાથે કોઈ વાંધા હોય યા બીજા કુછ હોય, અત્યાર સુધી તપાસમાં નથી. લેકિન પરંતુ અત્યાર સુધી જો બી જો અમારા મેન આરોપી છે, આરોપીને કહેવા પ્રમાણે તો ડાઉટ શુરુ સે પોલીસને થયા કે બનાવમાં કુછ ગડબડ તો છે. પછી જો કઈ કઈ રીતે છે કે ઓર કોઈ બીજી એના સાથે કોઈ દુશ્મની તો નહીં હતી જો કોઈ બીજા કોઈ ઓર તો નથી, આ બી દિશામાં મારી તપાસ ચાલુ છે. લેકિન અત્યારે એવું છે કે આ બીમા પકવવાની કે એના વાઈફ બી વારંવાર આ વાત પૂછતી હતી પોલીસથી, બે લાખના બીમા અમે લેવાના છે, કેવી રીતે લઈશ? તો અત્યારે એના કોરોબોરેટ થાય છે કે જો આરોપી બતાવે છે બે લાખના બીમા અને વાઈફ બી તે દિવસે બોલતી હતી, ત્યારે અમે કોરોબોરેટ આના બધા કર્યા.
બીજી વધારે વધારે પોલિસી હોય તો એ કદાચ બે લાખ.
શક્યતા છે, પૂરી શક્યતા છે કે ઓર બી પોલિસી હોઈ શકે. આ અમારે તપાસનો વિષય છે. જો હા, એક એવું છે કે સ્કીમ ટ્રકના લોન બી માફ થઈ જાય જલ્દી. એવું છે કે અગર કોઈ આપ પ્રોપર્ટી લેતા હો, જો હે પ્રોપર્ટી જ્યારે લો અને આપના વીમા કરાવો અને જો ભરનાર જો ઈએમઆઈ ભરનાર મૃત્યુ થઈ જાય છે, તો ઘણી બધી એવા સ્કીમો છે કે જો બેંક માફ કરી દેતી હોય છે. તો એક એક એવું પર છે
એટલે ટોટલ બે કરોડ.
બે ટ્રક.
એટલે જીવન ફાઇનાન્સ.
હા હા.
તો મળી.